નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી અમર પ્રોડક્ટ તરફથી ભાવનગર. હવે આજે આપણે જીરાની અંદર અવારનવાર જે વારંવાર જે વિડીયો જોઈએ છીએ એમાંનો જ એક નવો વિડીયો કે જીરાનું સુકાઈ ગયેલું જીરું લીલું થયું. સૌથી પહેલાં તો આપણે ક્યારો જ બતાવી દો સાહેબ. આ બે ત્રણ ચાર પાંચ ક્યારા હળંગ જોઈ લો, બધા સુકાઈ ગયા હતા. સુકાઈ ગયા હતા એટલે આપણે નજરે જોઈએ છે, બે જ ગયું હતું. આ દવા છાંટ્યા પછીની જે રિકવરી છે એ જોઈ લ્યો. આ લોકો કે ને એમ કે સુકાઈ ગયેલું જ મરેલું જીવતું ન થાય, મરેલું જીવતું કર્યું અમારા ભાઈ શૈલેષભાઈએ અને એમના ખેડૂતની મહેનતથી. જુઓ આ અમારા ખેડૂતભાઈની મહેનત. હવે તમે આ બે દવા છાંટી પછી શું ફાયદો દેખાણો?
હા, આમાં મરતું તો એ સારું થઈ ગયું.
મરતું તો એ સારું થઈ ગયું ને?
હા,
બરાબર. કેટલા ટકા ફાયદો દેખાણો તમને આમાં?
માં તો દવા છાંટી એટલે અત્યારે તો ન કે, પણ મતલબ આમ પચાસ ટકા ફેર પડી ગયો.
પચાસ ટકા જે હુકાઈ ગયું હતું નવી ફૂટ કાઢવા માંડ્યું. દવા છાંટી ક્યારે તમે એ કહો?
હજી બે દી પેલા,
બે દી પહેલા એટલે કાલે કે પરમ દિવસે?
એ કાલ ત્રીજે દિવસે.
પરમ દિવસે ને? આ તો બે દિવસની અંદર આટલી ફૂટ છે, હજી આ રિકવરી વધતી જશે રોજ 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 રોજ, બરાબર?
હા, બે દી પેલા છાંટી દવા. હા,
બે જ દિવસની અંદર તમે જોઈ લો, બે જ દિવસની અંદરનું આ રિઝલ્ટ કે પચાસ ટકા કરતાં પણ વધારે છોડની અંદર ફૂટ નીકળી ગઈ છે.
હમ નો ફેર પડી ગયો.
પચાસ ટકા કરતાં વધારે છોડ ફૂટી ગયા મતલબ ટૂંકમાં.
હા,
એટલે હજી બીજા જવાના છે.
બે દી માં પચાસ ટકાનો ફેર પડી ગયો.
બે દિવસની અંદર આ પચાસ ટકા જીરાના છોડવા રિકવર થઈ ગયા.
હમ
સુકારો તો પછી ઊભો જ રહી ગયો કે આગળ વધ્યો?
ના ના, નથી વધ્યો.
સુકારો આગળ નથી વધ્યો, પણ પચાસ ટકા છોડવા રિકવર થઈ ગયા એમ કહેવાનો મતલબ છે ને તમારો?
કવર થાય. હા હા.
ઓકે, હા. એટલે ખરેખર ખૂબ મહેનત કરી છે આ ભાઈએ પણ અને શૈલેષભાઈએ પણ કે આવું સારું રિઝલ્ટ લાવ્યા છે કે હા આખા ક્યારે આવ્યા જતા હતા એવા છોડ પાછા પચાસ ટકા કરતાં વધારે મને તો દેખાય, પચાસથી સાઠ ટકા. આપણે જોવો, આપણે ભાઈ ખેડૂત કહે છે પચાસ ટકા, તો આપણે પચાસ ટકા માનો. પચાસ ટકા છોડવા સુકાઈ ગયેલા રિકવર થાય છે, મતલબ સમજો આ બહુ મોટી વાત છે સાહેબ. કારણ કે હુકારો રોકવો ને પહેલાં તો એ દરેક વ્યક્તિ માટે અત્યારે અઘરી વસ્તુ થઈ પડી છે.
દવા દવા મેં બે બે દી મેં બહુ મારી, પર એમાં ફેર ન પડ્યો.
બરાબર. બીજી દવા મારી, શું માર્યું હતું બીજી દવાઓ?
આમ બીજી બીજી દવા આવે ડબલે પડ્યા, મને કંઈ આવડતું
અલગ અલગ બધી મારી છે.
એ કેટલા દિવસે કેટલા દિવસે મારતા હતા?
નથી. ત્રણ ત્રણ દિવસે મારી તો એમાં ફેર ન પડ્યો. પછી આ દવા મારીને હું કહું કે પચાસ ટકા ફેર પડ્યો.
બરાબર, સરસ. હવે આ
તો તમને આમાં સંતોષ થયો આ દવામાં?
આ દવા વાપરીને તમને સંતોષ છે ને?
હા, સંતોષ થયો એ તો બોલું.
બસ, ખોટા તમારે ખંભા નહીં તોડવા પડે. ઓલા બબે દિવસે ને ત્રણ ત્રણ દિવસે તમે તે દવા મારતા હતા ને એ આમાં નહીં મારવી પડે.
તમે હા,
આ આઠ દિવસે દસ દિવસે મારશો તો પણ ચાલશે. એવું કામ છે આ દવાનું ને એવું સરસ રિઝલ્ટ છે, તમારી સામે જ છે. બરાબર.
કયું ગામ છે?
ગામ કયું આપણે આ?
ભીલડી.
ભીલડી. અને તમારું નામ?
રમેશભાઈ
ખેડૂત તો આપણે પેલી બાજુ ફરે છે, એ નિરીક્ષણ કરે છે. આ એમના ભાગ્યા છે, ખેડૂત છે, પણ ખેડૂત કે આપણે વિડીયો નથી ઉતારવો, પણ ભાગ્યા કે ઉતારવો જ છે, આવું સારું રિઝલ્ટ મળ્યું છે.
ભાગ્યો.
બીજી દવાના ત્રણ ચાર છંટકાવ કરી દીધા, કોઈ રિઝલ્ટ નહોતું. આ ભાઈના દવાથી ખૂબ સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
ત્રણ ત્રણ દી મેં દવાનો ડોઝ માર્યો, ફેર ન પડ્યો. આ દવા માર્યો ને મને એમ લાગે કે પચાસ ટકાનો ફેર પડ્યો.
પચાસ ટકા છોડ નવા રિકવર થઈ ગયા છે.
હા.
સરસ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.